હાલો માં, જય માતાજી.
જય માતાજી.
આ કેવાની વાર્તા કરવાના છે?
ગરીબ વિધવા માની કહાની કરવાની છે.
હા.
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 એક ગામ હતું.
હમ.
એક ગામમાં બે માણા રહેતા, એના સુખીથી એનું જીવન બે જણાનું હાલતું.
હા.
ઘરમાં એમ હમું હતું બધી વાતોનું, એટલે કોઈની લાસારી નથી ભોગવવી પડતી.
હા.
પણ ભગવાન મેં એક સંતાનની ખોટ હતી ત્યાં એને ઘેર.
હા.
એટલે લગભગ 18 વર્ષ થયા ને ત્યાં સુધી પણ સંતાન નહોતું સુખ મળ્યું એને.
હા.
પછી કે આને દવા કરાવીને એવું બધી કરાવ્યું. પછી એક દીકરાનો જન્મ થયો અહીંયા હોસ્પિટલમાં જ, દવાખાને ગયા હે ત્યાં તો દીકરો જોયો હોય તો દીકરો પણ એવો જ રૂપ રૂપના રાણો જીવો.
હા.
હવે ઓલા સિસ્ટર આવીને કહ્યું કે પેલી બેનને કે તમારો દીકરો તો છે હાવ ખરેખર, કે મારો દીકરો હારો છે એ કે.
હા.
તો કે અરે ઠીકા ઠીક છે, પણ એક ખોટ છે કે તમારા દીકરામાં, કે એક આંખ નથી કે.
હા.
તો એની માં કે એ આંખ ભલે હોય ને બાપા, મારો હૃદયનો ટુકડો છે એ કે, એ તો આંખ નહીં હોય તો હું ગમે એમ કરાહી કે એના હાટું એ કે.
હા.
હવે એટલીમાં તો ખુશ થઈ ગઈ. દીકરો જેલમાં. પછી હવે એ દવાખાને રહ્યા ને પછી ત્યાંથી ઘેર આવતા રહ્યા. ઘેર આવ્યા ને દીકરાને ભણવા, એલો મોટો થયો દીકરો તો 4-5 વર્ષનો થયો, હવે ઘડીએ વધે ને એવો પોરે વધવા માંડ્યો. નહીં પેલું ડાક્ટરને એમ કહ્યું કે મારે આ દીકરાને આંખ બીજી બદલાવવી હોય, હોસ્પિટલમાં હતા ત્યાં કે તો અમે આંખ દઈ દે.
હા, ત્યાં હોસ્પિટલમાં હતા ત્યાં. હા.
એનો બાપ કે હું દઈ દઉં, એની માં કે નહીં તમે રેવા દો, હું દઈ દઉં એ કે મારી આંખ. તો એ કે આ મોટી તમારી આંખ હોય, છોકરાની નાની આંખ હોય, એટલે એ ન હાલે, પણ તમે આ આંખ અહીં દવાખા હોસ્પિટલમાં દઈ દો ને તો એને બદલે બાળકની આંખ આમાં ફિટ કરી દે એ કે.
હા. હા, એના માપની.
હા, એના માપની અહીંયા હોય કે આંખ કે. હવે આને તો એની માં કે મારી જ આંખ લઈ લો એ કે. એની માએ તો બિચારી આંખ કાઢીને દઈ દીધી, કાઢીને દઈ દીધી. છોકરાને બીજી આંખ પર ફિટ કરી દીધી, કોઈ જાણે નહીં કે આ છોકરાની ખોટ હતી એમાંય.
હા.
ને છોકરો મસ્તીનો હતો. હવે ઘેર ત્યાંથી આવ્યા, હોસ્પિટલ હતી, છોકરો તો ઘડીએ વધે ને એવો પોરે માંડ્યો વધવા આવો.
હા.
હવે એ 4-5 વર્ષનો થયો, પછી એને તો નિશાળે ભણવા બેહાડ્યો. ત્યાં એના પિતાનું પણ મૃત્યુ થઈ ગયું.
હમ.
એટલે બધી કારભાર બાઈને માથે આવ્યો.
આવ્યો.
પછી તો કોઈ પણ ઘરમાં પણ બિસાડાને કમાવાળું કોઈ નહીં, એટલે ઘરમાં બધી વાતના હાંધા થવા માંડ્યા.
કેમ કે કમાવા વાળું નતું એ.
હવે છોકરાને તો ભણવા મૂકવા જાય એની માં ને પાછી તેડી આવે, મૂકી આવે ને તેડી આવે. હવે ત્યાં નિશાળમાં છોકરા છે ને એ એમ કે જો કાણીમાનો છોકરો આવ્યો, જો કાણીમાનો છોકરો આવ્યો, ને એ જાય ને જો તારી કાણીમાં આવ્યા, જો કાણીમાં આવ્યા એમ કરવા માંડે એ કે છોકરાને.
હમ. હા.
એટલે છોકરો કે બીજે દાડીની માને કે માં હવે તમે મને તેડવા મૂકવા આવતા નહીં કે, હું મારી રીતે વયો જાય કે.
હા.
કેમ બેટા?
એ કે મને બધા છોકરા અહીંયા છે ને તે વકરાવે એ કે કાણીમાનો દીકરો આવ્યો, કાણીમાં તમે આવો ને તો એ કે જો કાણીમાં આવ્યા, જો કાણીમાં આવ્યા એ કે. એટલે મને હું વયો જાય મારી રીતે, કે કોઈ વાંધો નહીં મળી, તું તારે વયો જા ભણવા કે. તો હવે 8-10 ચોપડી તો અહીંયા ગામડામાં ભણ્યો. હવે એને બહાર મૂકવાનું છે, બહાર મૂકવાનું છે તો પોતાની પાસે પૈસા તો કંઈ એટલા બધી નહોતા. આ તો બિચારી 5 ઘરના કામ કરીને બધી એનું ગુજરાન હલાવતી હતી મા દીકરાનો. એ કે માં મારે છોકરો ભણવામાં બહુ હોશિયાર, એટલે પેલો નંબરે જ પાસ થતો હતો. તો કે મારો દીકરો આવો હોશિયાર છે ને ક્યાં ઉઠાડી લેવો હોય કે હું ગમે એમ કરા મારે મહેનત કરી લઈ હું. હવે એ 5 ઘરના કામ રાખ્યા હતા ને તો એને પોતે 10 ઘરના કામ રાખી લીધા.
કેમ કે બહાર જાય એટલે ખર્ચો વધી જાય.
મારા જાય એટલે ખર્ચો વધી જાય ને. શું મારા દીકરાનું હું ધીરે ધીરે બધી પૂરું કર્યા કરા. સવારમાંથી ઉઠે બાય 5 વાગ્યાની તે હાજે 10 વાગે એનું કામ બધી પૂરું થાય બધી ઘરનું. ને પછી હુઈ બિસાડી. હવે છોકરો તો ત્યાં ભણી ગણીને બહુ જ હોશિયાર થયો હાવ. હવે એ તો ડોક્ટર બની ગયો દીકરો તો અહીંયા ડોક્ટર બન્યો એવો તરત ને માથે અહીંયા લેટર લખીને મોકલ્યો કે માં હવે મારી ચિંતા તમે કંઈ કરતા નહીં ને મારા હાટું હવે તમારે પૈસા મોકલવાની કંઈ જરૂર નથી, ને હું હવે ડોક્ટર થઈ ગયો એટલે મારી રીતે મારું બધે હાલ્યા કરશે એ કે હવે અહીં પૈસા મોકલાવતા નહીં. કે સારું મળી તો સારું લે, તું ડોક્ટર થઈ ગયો હતી. હવે ડોક્ટરનું કહ્યું પછી તો માએ તો આખા ગામમાં મીઠાઈ વેચી કે મારો દીકરો ડોક્ટર થઈ ગયો, જો મારો દીકરો ડોક્ટર થઈ ગયો. હવે એ દીકરો તો ડોક્ટર થઈને તો પછી થોડુંક શું ત્યાં અહીંયા તો ઓલું કર્યું, લગ્ન કરી લીધા છોકરે તો. ને માં તો વાટ જોઈ કે મારો દીકરો ડોક્ટર થઈ ગયો ને કે હવે મારે ત્યાં આવીએ ખરો મળવા મને, એટલે તૈયારી.
હવે કઈક લગ્નની તૈયારી.
એટલે પછી હું મારે એવી છોકરી ગોતવી કે મારી ઓલી પસંદગીની ગોતવી છોકરી તો એ કે. ને હવે તો હામાં કહે એટલે મારા દીકરાનું નાતું થઈ જાય એ કે. પણ છોકરે ન્યા ને ન્યા ગોતી લીધો, ન્યા ને ન્યા ગોતીને લગ્ન પણ ન્યા ને ન્યા કરી લીધા. લગ્ન થઈ ગયા પછી માને કાગળ મોકલ્યો અહીંયા. એ કે માં તો કે એ કે મેં તો એક મોટા કુટુંબની દીકરી ડોક્ટર, મોટો કુટુંબમાં ડોક્ટર હતો ને એની દીકરીને અરે મેં લગ્ન કરી લીધા ને અમને આશીર્વાદ દઈ દેજો હવે. તો કે મળી તમારે મારા આશીર્વાદ તમારી સાથે જ છે એ કે. પણ હવે શું સારું કર્યું લે વહુ આવી ગઈ ને માને દુઃખ તો ઘણું શું, હવે દીકરાને મોઢે તો અહીંયા બધે સારું સારું લઈ ગયા. હવે પોતે તો પછી તો ખૂબથી રડી પણ મારે કેવા લગ્ન કરવાના પરણાવવાના કેવા વર્તા હતા, તો દીકરે કોઈ વિચાર્યું નહીં કે મને એના લગ્ન કરવા હતા ન્યા કરવા હતા તો મને તેડવાય ન આવ્યો કે કયું નહીં.
પછી મળવાય નતો આવતો તો તેડવાની ક્યાં ગયા.
હા તો હા હવે એમ શું 2 વર્ષ છે ને ત્યાં પાછો એક કાગળ બે વરે આવ્યો કે માં મારે ઘેર તો બાબુઆનો જલમ થયો એ કે સારું કેવું મળી લે બાબાનો જલમ થયો તો હો.
એ કરી ને પછી કે હવે જો ને આનો બાબાનો જલમ છે તોય આવ્યો નહીં મારો દીકરો તો અહીં. મેં બહુ દેખીને આ દીકરાને જોયો નહીં, હવે તો મારે અહીંયા શહેરમાં જ વયું જવું છે કે. હવે પોતાનો ઓલો લેટર હતો ને એને હાથમાં રાખ્યો, એમાં બધી એનું સરનામું હતું લેટરમાં.
હા
અહીંથી એક ટેક્સી કરીને બેસી ગઈ એમાં ટેક્સીમાં, ને સીધી ત્યાં એ ટેક્સી વાળા એના બંગલાની ત્યાં જ ઉતારી એને
હા હા
ઉતરી ને જ્યાં જવાની થઈ ને આમ સીડી ત્યાં ત્યાં એક પગી રાખેલો હતો એના બંગલામાં નીચે.
હા
તે એ કેમ આજે કેમ ના જાવ એ કે મારો દીકરો છે ને, મારા દીકરા ત્યાં જાઉં, ડોક્ટર છે એ મારો દીકરો છે એ કે.
હા
કે માજી તમારો દીકરો ડોક્ટર તમારો દીકરો છે એ કે.
હમ.
કે હા. કે નથી હો બાપા એ કે પાછા વળો ત્યાંથી એ કે, આવા કઈ ડોક્ટરની માં હોય કે. પછી એને ઓલું સરનામું હતું ને એ બધી એના લેટર દેખાડ્યું તો કે હા લો વાલ્યો જાઓ એ કે તો તમે હવે.
લેટર દેખાય.
હવે એ ગઈ ને ત્યાં બારમાં જાય ને ત્યાં એ છોકરાનો છોકરો જ ત્યાં ઊભો, એના હાટું ત્યાંથી પારણીઓ લઈ ગઈ હારામાં હારું માતો ને ત્યાં ઊભો. પછી ત્યાં છોકરે સિંહ નાખી, બીજ ગયો હતી છોકરે સિંહ નાખીને એવી માં દોડીને આવી, તે છોકરાને લઈ લીધો.
ઓસિંતા બી ગયા હોય પછી.
બાઈ સામું જોયું કે બાપા આ તો કોક ઓલા છોકરાઓને પકડવા આવે એ લાગે છે કે બાઈ. તે ઈ મંડી રાયડું નાખવા આવ્યો, એનો દીકરો ઘરમાં આવે ને તો એને ઈ આવ્યો દોડીને દોડીને કે શું છે? તો કે આ તો છોકરાઓને પકડવા વાળી છે કે આ કોણ છે એ કે હું તો ઓળખતી નથી ને તમે ઓળખો ને? તો કે નહીં હું ઓળખતો નથી છોકરો કે. એ કે પછી ઓલી એની માં કે દીકરા તું મને ઓળખતો નથી કે
હા, કઈ પરિસ્થિતિમાં હું તને ભણાવ્યો ગણાવ્યો.
હું તારી માં છે તું મને નથી ઓળખતો? કે નહીં હું નથી ઓળખતો. એમ કરીને દીકરે બાર બંધ કરી દીધું. પછી પોતે ત્યાંથી પાછી વળી પગથિયા હેઠા ઉતરીને આવીને ઓલો પગી હતો ને એને કે મને હું તને લખાવું ને એ તું કાગળમાં લખી લે એ કે. પછી એને કહ્યું કે જો આ મારો દીકરો આ ડોક્ટર છે ને એ મારો દીકરાનો જન્મ થયો ને ત્યાં એક આંખ જ નથી, એની ખોટ હતી એક આંખ.
એ કાણો હતો.
હા, ને તે દી એનું મોઢું કદરૂપું હતું, આજ મારું મોઢું કદરૂપું છે, કદરૂપું છે એટલે માં ન ગમે એ કે એને ત્યાં. પછી એ કે ને એના દીકરા મારી આંખ દઈ ને મેં દીકરાની આંખ બીજી લીધી ને એને ફિટ કરાવી કે. પછી મેં ભણાવ્યો ગણાવ્યો, મેં 10 ઘરના કામ કરીને ભણાવ્યો, બધી કર્યું, પણ આજ દીકરો કે હું માને ઓળખતો નથી કે.
કારણ કે પૈસાના ઘમંડમાં ને એમ.
હા, એટલે દીકરે મને આજ ઓળખી નથી, એ તો બધી લખતો જા મળી કે, પણ હું આશીર્વાદ એટલા મારા દીકરા વહુને દઈને જાઉં કે સુખી રહેવા જોઈએ એ કે. ને ન્યા ને ન્યા અહીંયા જીવ કાઢી નાખ્યો બાઈ ડોહીમાં.
મા બાપ ને તો એ કદાચ દીકરો તરસકોડી લે કે પણ એ માં તો, હા, એ તો માં એ થોડી કોઈ દીકરાનું ખરાબ ઈચ્છે.
હા, માં તો બધીને માફ કરી દેવાની છે. હવે ઈ ન્યા ન્યા મરી ગયો. એવો ઓલો તો પગીએ ઉપર ફોન કર્યો કે તાઈ આ તમારે માજી હેઠા ઉતર્યા તો એને મરી ગયા એ કે. પછી ઓલો કાગળ હતો ને એના હાથમાં ને હાથમાં હતો હજી, એ તી ઓલાને આમ દેવા જાય ત્યાં હજી તો હાથમાં રહી ગયો, ત્યાં મરી ગઈ ત્યાં ને ત્યાં મરી ગઈ.
હા
પછી ઓલી એની વહુ જ પેલી આવી, વહુ આવીને તી એ કે લે આ માજીના હાથમાં તો કે કાગળ છે, એમ કરીને કાગળ લઈ લીધું.
હા.
કાગળ લઈને આમ અહીંયા કાગળ વાંચ્યું વાંચ્યું ને પછી ત્યાં ઓલો ડોક્ટર આવ્યો. ડોક્ટર આવ્યો ને ત્યાં આવ્યા ભેગું ડોક્ટરને કે લે આ કાગળ વાંચી લે પેલા, પછી બીજી વાત કરી કે ડોક્ટરે કાગળ વાંચ્યું, પછી આંખમાંથી પાણીનું ધારું મંડ્યું થવા.
પણ વહુને તો ડોક્ટરે કીધું જ નહીં, એને તો કીધું હતું કે મારા મા બાપ.
ને અહીંયા એમ જ કહ્યું હતું કે મારા મા બાપ આ દુનિયામાં નથી રહ્યા એ કે, હું એક જ છે એ કે.
હા, એટલે કદાચ ભાઈ દીકરીને કોઈને દેવી, આપણા મા બાપ કદાચ ગાંડા ઘેલ ગમે એવા હોય, એવું થોડું હોય, પણ અહીંયા આપણે કઈ રીતના ઉછેરીને મોટા કર્યા હોય.
એટલે ગેલા હોય હા, એટલે તો દીકરા એટલી એને શરમ આવતી હોય ને, એની માં કાણી હતી હતી એને
હા, એમ એટલે ઈ અત્યારે એવું થઈ જાય.
ને આખેર માએ જીવ કાઢી દીધો અહીંયા ને અહીંયા.
એટલે આવા કોઈ ન બને, ભગવાનને પ્રાર્થના કરીએ.
હા તો
હાલો, વાર્તા સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
કરી છે.
જય માતાજી.